આ ફૂલ્યો હવે ચો રહે છે? હવે મારે ચો ગોતવો એને? આ તો કોના ઘરમાં બેસી જા, પણ તને મેલ્યો નહીં લે આ ફૂલ્યા. હવે મારે ઓય ચો ગોતવા જાવું એને. આ પેલો ટેણીયો ચિયો છે, એને પૂછવા દેજે મને તો, ચો રહે છે આ ફૂલો? હે ટેણિયા, આ ફૂલો હવે ચો રહે લે?
હા, શું છે લે?
કાપો છે એને.
એ મોટો અંબાણી વાત કરો.
ચમ તું દોઢ ફૂટ નું છે ને ચમ લબ લબ કરે છે?
માર બાપો તો એ મોટો અંબાણી વાત કરે ને ભમાઈ નાખ્યો હમણાં.
તાર બાપો થાતા હોય તો લઈને ફરકી. અરે અરે કેડીઓ બોજકી પરા.
ભરે હું ફોન કરું તો યાર,
તો તાર બાપો થાતા હોય તો ચમ હકે તોડાવા મેલો છો કોક ને?
પણ ભરે તો હાલ ભરે.
ઉભો જ છું કે હું તો નહીં જવાનો ચોય, મારવાના છે એને તો, કાપવા છે એને તો.
હલો બાબા, તાઈ જલ્દી આવો, આ બંકો ઓય આવ્યો છે ઝઘડો કરવા.
હા જગા, બંકો આવે એમ? અને તે ઘેર આવે છે કે ક્ષેત્રમાં તું એડાવાળા હતો? એ એડાવાળા ક્ષેત્ર છે. સારું, એક તો હું આવું. આ બંકો આવે છે, છોકરા છોકરા દીકરો હવે એકલો છે, મને જવા દે. શું કરે છે આરો? કંટાળીને આવ્યો છે. તો ભોગો તો મારે તો પણ એ હવે હાથ ઝઘડો તો પડશે સો ટકા.
પર હવે હાલત આવી હતી.
આ ભલે ને જેટલા આવે એટલા પાછા બોલાય રહ્યા તો બીવાવાળો નહીં હું.
પર તો મને વાસી લાવે, તારે ઝઘડો કરવો હોય તો ભર તારે.
જાવે તારું જે લાવવું હોય.
પર તારે હું વાસી
લા વાસી શું બંદૂક લાઈ રે, આ બંકો છે ની બીવાય લે તેમ તેમ. આ રો હેડ, તું એ લડાવું છે તારે?
આમ તો આ વાસી કરીને કૂતરાને મારવું હતું, પણ આજ તો તને મારવો.
લા વાસી ને આ ધાર્યું છે ખાલી, આ ધાર્યું તને એક ટસકો છોડે ને તો ફા.
હા,
આ બંકાના ઉકને તોડો રહ્યો, કોઈ ખબર પડતી નહીં. પેલો જે બંકાન કિસ્મતમાં છે એ થાય. જવા દે મને તમારા ઘરે.
એટલે મારો પેલો મારે વિકો હવારનો કોમમાં નીકળી ગયો છે ને સાને બાર હું લઈને હજી આવ્યો નથી ગયો. કે સાહેબ, એ આવો આવો, જો જ્યાં ઓમ તમે
આ વાટા મારવા ગયા તા ગામમાં.
ગમો ઓટો મારા જ્યાં છે, આવો.
ઓય.
હા, આવો આવો, મોસામ બેહો બેહો, પાણી લાવું.
હા, લાવો લાવો.
શું કે સાહેબ, શું કે શાંતિ છે?
ઓ શાંતિ, તમારે શાંતિ?
એવું છે?
ઓ
લે પાણી પાણી પીઓ. ચો ગયા તા ઓમ?
ગામમાં જતા.
ગમમાં ગયા તા?
ઓવે ઓવે.
એવું છે?
હા,
અને વિકાસ ભાઈઓ તો હમણાં?
ચિકન આમ જાતા ને ગામમાં, તાણ હવે બસમાં ઉભા હતા બે ત્રણ જણા.
હા, ચો બેઠા હતા?
ઓય ચોકમાં.
ચોકમાં બેઠા હતા?
ઓવે.
એવું છે?
હા,
હા,
તો મોડું થઈ ગયું છે, બાપાને જઈને કહેવું પડશે કે બંકો તારી લઈને ગયો છે, ફુલાબાન ઘરમાં ગયો છે.
અરે મારો છોકરો હવારનો નીકળી ગયો છે પણ આયો ને આ જો આ કહેતા કહેતા આયો છો.
બાપા
અલા તો હવારનો ઢાંકી ગયો.
બાપા ચોયની ગામમાં જો તો
આ ગોમમાં જતો ગોમમાં આખો દાડી તને રોટલા ખાવા એટલે ભૂષણ તરજો હવારનો રખડી તને ખબર નહીં પડતી?
બાપા હું પેલા બંકો ગામમાં જો તાર્યું લઈ
ચમ બંકો ધારી લઈને ગોમમાં ગયો છે?
પેલા ફુલાભાઈ કોક આગું તોડાવે છે જો તાર્યું લઈ.
અલા કેશાભાઈ તો તમે હગું નતું કરાય યાર,
અગુ તો હું કરાવી પણ કોકને ભોગો માર્યો છે ઈ તો ખબર જ નહીં.
કને ભોગો માર્યો છે? અલા તું તો કોઈ કરી નહીં હેન
ના, હું તો ઘર બતાવી, બીજું હું કોઈ નહીં કર્યું.
તો ઘર તારે તો બતાવવાના આવે છે યાર. હું નળું આવું ને આવું ઊંધો ઊંધો કોમ કરી છે.
પણ એ તો જાતો જ હવે હું તો બતાવી,
અલા પણ તને તને ખબર નહીં પડતી કે આપણે ના ખા કોકને?
પણ હું શું કરું? એને પૂછ્યું તો ફુલાબા ઘર ચોકણે
અલા હેડો તમે હેડો કેશાભાઈ, આપણે સંજીભાઈ ઘેર હેડજો.
આ નોતું નોતું કરીને આવો તમે.
સંજીભાઈ ઘેર હેડો, આપણે અહીંયા કહેવા જવું પડશે ને કે આ તો મારો પેલો સોર છે કે ફૂલા કાકા.
હું આવું કે હું વાયરો?
લે હેડો તું એ
હેડો ફૂલે ઘેર જવું પડશે. નકર આનો સોર છે પણ તમે તો આપણે સંજીભાઈ બધાને લઈ જઈએ.
હેડો હટ. સંજુબા તો ઈ તો ખબર નહીં બાપડે.
આ તો અહીંયા ખબર નહીં હોય તારે. કેશાભાઈ હેડજો તમે બરોબર આપણે સંજીભાઈ ઘેર.
આપણે દાવ દાવ પડશે સંજુબા ની હટ.
આ મને આ મને કોઈ ખબર પડતી નહીં, તારે બધું શું કહેવાનું
શું આવું
પણ બાપા હું શું કરું?
આવે છે?
ઊંધું બાપતા બાપતા હેડે આવો તમે.
અરે એ પેલો બંકો તો ખતરનાક માણસ છે યાર. એ તો તારી બાજુ સોરશે બોલું ને તો જેલ ભેગો હરિયા ભેગો થઈ જાય અને મગજ ઠકાણું નહીં પાછું.
એનું મગજ ઠકાણે નહીં.
અને તમને ખબર બધાની વાતો શું કરે કે ગામમાં દારૂ પીવે છે, ઝઘડા કરે તો.
તો હું
લે હળો તમે મોરતો હળો હવે. આ તો હમણાં કાઢો છે પાછો.
હું એને જ મને કીધું કે ફુલાબા ઘર બતાવે,
હવે તારે તો કહેવાનું આવે છે કે ફલોણા હગું એને તોડાયું એને તોડાયું એમ.
એને મારું તોડાય એટલે હું તો કીધું.
હવે હળો કેશાબાઈ કહેવા જવું પડશે ને. કેશાબા હમણાં તમે સંજીભાઈ ઘેર હેડજો ને કે હમણાં ખોટો હમણાં નહોતું થાય હમણાં એ કોઈ મારશે બારશે ને તો હમણાં ખોટું હમણાં પૂરું કરશે હમણાં.
કેવું પડે સંજુબા હટતી.
હળો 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 કઈ કિયા હળજો.
ભળો તો વાયર છે.
હા જોઈને હો.
ભલે છોકરા છોકરા ભાજે પડી ના બેઠું.
ચલો સંજુબા
ઓહો, આવરા મોતીબા.
શું થાકો?
આ શાકભાજી વેણો છે.
શાકભાજી વેણો છે?
આવરા આવરા, આવો, શાંતિ
હા હા કેમ શકો? શું કરતા સંજુબા? શાંતિ છે?
ઓરા
શાંતિ. તમ ઘણા દાડા બેહો બેહો.
અલ્યા બેહવા તો નહીં આ, પણ હવે તમને એક વાત કરવી છે મારે.
શું વાત કરવી પો?
આ મારા નથી આ વિકો એ આ ઊંધું કર્યું છે એને કોમ.
ઓવે, શું કર્યું છે?
અલ્યા તમારો છોકરો તો હતો ધાર્યું લઈને એને કીધું પરું છે હવે.
તો બંકો તો ગામમાં જ છે.
આ ગોમમાં નહીં ગયો, ધાર્યું લઈને ફૂલાઈને મારવા ગયો છે.
તો મન તો હજી એમ કહીને કે હું ગામમાં જઈને આવું છું.
આ તો એ તો મારવા ગયો, એને કીધું પરું છે કે હગુડાનું ને બંકાન હગું ફુલાભાઈ નહીં તોડાયું.
ઓવે ઓવે ઓવે.
આ તો મને મારે કીધું પરું કે હગું એને તોડાયું છે એમ.
ઓહો હો, લે ભાઈ, તારે તો કહેવાનું આવી કે
પણ એરા જાતા હતા, બંકો જાતો હતો એટલે હું કીધું પણ
આ હું તો મોરબી આવતા હતા જે ચાય પાય નહીં લઈને આવ્યો છું હું તો.
તો બંકો શું કઈ કઈ જાતો તો તમને તે કોને ના હોય
એ તો કે નહીં મેલું હું આજ તો ફુલાભાઈ માથા
તમે
તો બંકો તો
લડો આપણે હટકા
ઓ હેડજો,
મને ગામમાં જઈને કે ગામમાં જઉં છું.
હું પણ એ ઉપેલે ભેડો છે તમે.
એવો હાડો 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 તણ
લડો આપણે હટકાઈએ.
લડજો આપણે અહીંયા હાલો. તમે હેડજો.
હાડો ના કે ફુલાબાન બાસે તા અને મગજ સટકી ગયું છે.
અલે ધાર્યું લઈ ગયો છે તમારા ધાર્યું હલો રે.
એટલે તારી તો હવે પડી કે હું ગામમાં જઈને આવું છું. તારી તો મને પૂછ્યું ને કે હું ગામમાં જઈને આવું છું, ધોકો લઈને આવ્યો ને કે એ તો ઝઘડો થાય, એનું કોઈ નક્કી ના હોય, એનો તો ફરેલું છે.
આ તો લઈને હાલો. અને તો પાછો ફોન છે પાછો તમારા છોકરા ખોટું મગજ આવું છે પાછું.
હા, હાડો હાડો, એને હાડો હાડ ફરેલું છે એનું તો પાછા.
હા લ્યો હળો ફટોફટ હળો. તમે હળો યાર ક્ષેત્રમાં ચલો.
ઓ હાડો.
સોનું રે એટલે હો.
તું જતો રે હો ઠી.
લા તાર બાપના હાથ બોલાય ને કે મેલ્યો ની મો તને તા બીજે
લા હમણાં એકથી ઓછી હમણાં હમણાં જમ્પો ગાડી નાખ્યો હમણાં.
શું છે આ તો બીવરાવે છે છોકરા. આ તારો બાપ છે, આ ભૂલ્યો છે. કોને તો મેલવો જ નહીં લ્યા.
ઓવે હમણાં બાપો હિલા આ એકથી વાત કર.
અલા એ
મેલવો નહીં તો કાપી જ નાખવો છે તને મેલવો.
અલા બેટા છોડ.
ના આગળ
એ લા
મેલવા નહીં,
એ મગર વાડી વાજુ.
અલા તમે અલા એ
મેલવા નહીં લ્યા. તમે તમે મારે હગું કેમ તોડાયું છે?
અલા ભાઈ લે હળો ફટોફટ હટજો સંજીબા તમે. હવે પેલો મારા પેલો તમારો છોકરો છે ને છોડશે પાછું, ના કે પછી શું છોડશે.
ઓય ના કે એનું મગજ ગલું છે પાછા.
તમારે પણ એનું તો હગું તોડવાનું આવતું હતું. તમારે તો એનું હગું તોડવાનું આવતું હતું.
અમારી હવે ભૂલ થઈ ગઈ, શું કરું?
પણ તમને ખબર ના પડે કે આપણે હગું ના તોડે એટલે ઊંઘો ખરાબ મળે ખરાબ છે.
અલા પણ મક્ષીબા તોડા તો તોડાઈ જાય.
અલા સંજુબા લઈ જાજો તમે એને.
અમારે લ્યા ભૂલ્યા.
આ કાળિયા ભરે કાળિયા. તમે ઓન લઈ જાજો તમે હેડો માલે હવે.
હા હેડો તો હું લઈ જાઉં.
હવે તું ઓન લઈ જા.
લે બેટા આ મક્ષી હા હા મેં તો જા રે.
હવે તું ઓન લઈ જા હેડો, હું તમારા ઘેર બંકા નામ શું છું હવે. અલા સંજુબા તમે લઈ જાઓ એની બંકા ઘેર લઈ જાઓ.
કાકા લઈ જાવ તારે ગોમો દાવ કઈ ના આવે.
આ છોકરાને ધારી બારી હલો રે તારે.
લા પણ કે ગોમો જાઉં છું એમ કઈ ના આવે.
હું કદી જવાનો નહીં.
મને ત્યાં ખબર હતી કે પુળે મારવા દે.
અલા એ
એ ઉડી જાય લે, પકડો પકડો.
પેલા પકડ પેલા પકડ.
અલા વાળા ઝઘડામાં તો અમારા જેવા માર ખાઈને મરી જાય. એટલે પકડજો.
ના મેલું.
ના ના લે અલ્યા ના ના ના.
સમજાતો નહીં. એટલે એમ કરે છે.
એ પણ હવે એ તો થઈ ગયું, પણ હાલ
એ આપતા તમે
કોકનું મન રાખો, તમે મન મન કોઈનું રાખતા નહીં, ચારના વળી માનતા નહીં.
એ મક્ષીબા
હેડો
ઓપડો તમે તમે સોરી છે એટલે કોઈ કહેતો નહીં.
હવે તો હું તો મોટો છું, સોડું ખરી.
એટલે પણ પેલા ફૂલા મેલો નહીં,
હેડો તમે
હેડકી હે આમ
ફૂલા
થોડો થોડો
હેડો.
મારે નહીં મેલો,
કઈ છે. હેડ
ફૂલા નહીં મેલો મારે,
અલા સંજીવા, તમે લઈ રહ્યો હેડજો બસ, ઘેર લઈ રહ્યો હેડો.
હેડકી ફુલાવાળી હેડ હેડ આ
ના ફૂલા મેલો નહીં મારે.
અલા તમે તો બુડા શું કરો છો
ગામમાં દાન કઈ ના આવ્યા છે. હેડ હેડ હેડ
ફૂલો હાથ તોડાવે છો.
એ તો આગુ યાર તોડાય ના તોડાય થાય હવે તો.
હેડ
એટલે સંજુબા તમે હેડ દો, લઈ રહ્યો ઘેર હવે. આ બંકો તો મારા બડો અમે ખતરનાક તો હતો જ.
અરે ગામમાં દાન કઈ ઝઘડા કરવા જતા રહ્યા છે.
પણ એ તમે આટલું આટલું ગામમાં ફરો છો તો તમારે ના કેવું પડે કે ફૂલો ચમ ચમ હગા તોડાવે તાર
આ જોતો વાયર છે પાછો. હવે તો હાગુ તોડાય ના તોડાય થાય હવે.
હડો હવે, નાના મોટા ઘર ઘર કરે, હડો હવે.
ચમ તોડાવે તારે? તમે આટલા આટલા ગામમાં ફરો છો.
સંજુબા તમે હવે રાખો, અમે હવે કેશુબા બે એકલા ઘેરે. હવે અમારે ઢોરો દોવા ટાઈમ થઈ ગયો છે, હવે બેહવાનો ટાઈમ નહીં અમારે.
ના ના બક્ષુબા બેહો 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 ખડિયાર બેહો ભાઈ જો. અરે બેહો, ઘણું બેઠા છો અને બેહાર્યા છે.
હવે ઝઘડા મત કરજો ગમો.
ઝઘડા જ કરે કે તાણી શું કરે તાણી?
હા, શાક ભાજી પીધી બેઠા તો ઊભો થો ઊભો થો,
આ તમે તો અમે સાવા સાવા કરી છે ગોમમાં.
લો બેહો પણ
બેહારે મક્ષીભાઈ.
જો હવે.
આય સંજુબા પોણી લાવો, પોણી પોણી પાવો, અમે તો થાકી રહ્યા છો.
મક્ષીબા બેહો
કોણે નહીં લોટો બોટો હોય કોઈ.
બેહો, હું શાકભાજી મિલીને આવું.
આટલા આટલા ગામમાં ફરો તો તમારે ના કેવું પડે કે હગા ચમ તોડાવે લે ફૂલો?
અરે હવે તો અમે ક્યાં હવે તો ઠપકો આલ્યો છે, અમે ઘેરે ઠપકો આલ્યો છે, અમે ફેરે આલશે ઠપકો.
જોઈને કહેતા હોય એ ખબર પડે.
એ તો કે અમે હવે થોડું પાણી પીવા દો, તમે તો કળ કરતા જ નહીં ઘડી વારે.
મારવાના છે ને તો આ તો બીજાના હગા તોડાવશે. હવે ના
એ તો હવે કોઈ કોકનું હગું તોડાવશે તો વિચાર કરશે હો વખત.
હવે કરશે પણ એ તો બંકારો પડશે આજે. હવે તો.
તો આઈડિયા પર તમે તમે તો મેલવામાં જ નતા આજ તો.
નાના મોટા હજી બોલ બોલ કરે છે. હેડ
સંજુબા હવે આડ્યો હવે તો મારે તો મુએ બે ચાર થાપો છોડી છે.
નાના મોટા લપ લપ કરે છે. હેડ
સંજુબા થોડું પોણી લાવો, પીવું છે, તરક લાગી છે મને તો.
હડો લેતા આવું.
આ આ ધોકા તમે આવા રાખો તો પછી છોડવાના જ છે કે તમારા ઘેરે જ આ ધોકા રાખો તમે. આ ધોકા બોકા જોઈ જ ના નાખી દેજો કુવા. કેશવબા તો હવે શું કરશો કહો હડો.
હા બોલો.
આ તમે હવે કાલ લઈને આવજો પાછા પેલો હવે સમાધાન કરવા માટે.
હા લાવ ફોન. ઈ ફુલા પણ બોલાવવા પડશે.
હા બરોબર, મારો ફોન આવ્યો છે. હા જો મારા ઘેરથી ફોન આવ્યો છે કેશવબા.
પણ
હલો, હા બે દોવા દીધું ના હે? હા હા રોડો તો હું આવું હડો. કેશવબા હડો, મારા ઘેરથી ફોન આવ્યો છે અને હવે જવું પડશે મારે ઘેર.
જાવ થોડો મોય આવું તાણી.
લે હડો તા સંજુબા, હવે પાણી નહીં પીવું હડો, હવે મારે બે દોવા દીધું નહીં, ઘેર જવું પડશે.
હેડો.
એવું છે એમ?
હવે હા તો હા હારું હડો તો હવે આવજો હો.
લાવડો તને આવજો. એ હારું આવજો હો.
એ હારું.
હારું જો હો, હારો આવજો.
લે હડો કેશવબા. એ હારું.
એ હા.
આપણે સંજયભાઈ એ જતા હોય અને પેલું માફી માંગે યાર, ઝઘડો થઈ જાય બંકાના હકુ થોડા વાત મારો જ હતો,
હા બાબા, તમારે એવું કરાય? કોકનું હગું તોડાવાય?
પણ એ કરી જગા બેટા હવે શું કરે, હવે માફી માંગે પણ બીજું શું થાય તાર?
શું તમે એ ઝઘડા ઓરો હો?
માફી માફી માંગી ના આવે. હા સંજયબા તો વળી ગયા છે. સંજયબા,
ઓહો ફુલઈ, તમે કેમ આવો છો વળી?
હા હા આપણે બધું થઈ ગયું, હું બંકાન હગું તોડાવ્યું હતું કે તે માફી માંગવા આવ્યો છું,
તો તમારે તો હાગુ ના તોડવરાય કે?
પણ હવે એ આયા તઈ દાડે મને સારું એવું લાગ્યું કે પેલું કરું ને હવે થઈ ગયું થઈ ગયું, હવે ભૂલી જાઓ તમે. હું
તો પણ એ તો બંકો તો હજી કંટાળીને ફરે છે.
કંટાળીને ફરતો સાચી વાત છે, પણ હવે હું માફી માંગુ પડી, બીજું તો શું કરું?
બાપી તો મારા એકલાથી જ નહીં મગાય,
તો તમારે જેવું હોય કુટુંબમાં બોલાવો તાણે હવે.
મારે પેલા મક્ષીભાઈ બોલાવવા પડશે.
હા તો ફોન કરો આવી તો સમાધાન કરો પણ એનું.
બેહો તો હું ફોન કરું છું મક્ષીબાન.
બે જગા બેટા બે
હા, મને મક્ષીબાન ફોન કરવા જો.
બંકો તો ઘેર નહીં યાર.
હલો મક્ષીબા, હા આપણે કીધું આવો હડો, આપડે સમાધાન કરવાનું કી છે. ના ના આવો હડો, એ તો હવે જેમ થાય આમ બધું સારું થાય. સારું હટ આવજો.
એ હા
બે હવે આવી છે.
હા બેઠા બેઠા બેટા ઉભા થા, બેવા દે.
તમારે ભલા માણસ આયતા ના કરો ને હા તોડો રે.
એટલે ફુલા, તું ચોથી આ વળી
એ
સંજુબા કહેજો યાર, હું માફી માંગવા આવ્યો યાર.
તું મેડે ઓ મેડે તો હવે માફી માંગવા છે.
ઓય, તમે જેમ ગાલાવા વાળે વળી
હા બસ
એ મેલવા નહીં. ઓય, શું કરો? આપણા ઘરે શું કરો મેલો છો તમે? એ લઈને ઉઠાડો એ ઘરમાંથી,
તું રે હેડો આમ બેન, માફી માંગવા બે ચોન માનો
મોસામાંથી ઉઠાડો એમ તમે.
ચોન માનો બે જાવ. પેલી સાઈડ મક્ષીબાની આવે છે.
આ ડોહું છે, આ ડોહામાં જ પાપ છે પેલું તો.
આ ટાઈમ ટાઈમ મત કર હવે, ટાઈમ ટાઈમ મત કર હવે.
પાણવા નહીં દેવું તારે ડોહા.
બે જા ચોન માનો, મક્ષીબાની આવે છે.
એ હવે ભૂલ છે, બોલવા દો હેડો બેહો.
જા હવે ડોહા રાસ હવે તાર ઘરમાં ના બેહાર.
બેહાડો બેહાડો, તમે બેહાડો છો ને મારા.
હા આ તો એ ફોન કર્યો આવે છે,
ઓ આવે છે મક્ષીબાની. હા કે બે ત્રણ મિનિટ આ એમ કહેતા હતા.
પણ હવે ભૂલ થઈ ગઈ થઈ ગઈ, કીધું માફી માંગતા હોય પણ કરાય તો ના, પણ સંજુભાઈ શું કરવું હવે, થઈ ગયું થઈ ગયું છે, હવે માફી.
તમારે ભલા માણસ આવું ના કરો રે.
હા સંજુભાઈ બોલો. ફૂલો બાપ સમાધાન કરવા આવ્યા છે એમ? હા રોડો, તમે કેશવભાઈ બે દાડા આવો છો, હું કેશવભાઈ ફોન કરવા હાલ તરત. એ હારું હડો, મારે હવે કેશાબાન ફોન કરવો પડશે, લઈ જવા પડશે સમાધાન કરવા માટે, ના કે અરે લડાઈ ફેર મારા બેટા. હલો કેશાબા, કેટલા છો તમે? મને છે એમ? હારો તો હું આ પેલા ફૂલોબા સમાધાન કરવા આવ્યા છે સંજીબા ઘેર. અલા કાલે પેલા છોડા હતા છોકરા મારા પેલા લડાતા હતા, મારવા હતા છે બંકો મારવા જતો ફૂલાભાઈ, એટલે સમાધાન કરવાનું છે. એ હારું તો મારો હડો, હું આવું હડો. એ હા એ હા.
એટલે કેશાબા, અલે હાલો પેલા સંજુભાઈ ઘેર આયા છે, ફૂલોભાઈ ની જે સમાધાન કરવાનું છે.
અરે મક્ષીભાઈ હવ લડતા
હા તો હાલો લેડો. પેલા તો મારા પેલા એ કાલે ઝઘડામાં આપણે તો આખો દાડી બગાડ્યો તો મારે તો ભેંસે હોત દુવાઈને તું દીધું.
એવું હતું એમ? લડો સમાધાન કરતા
હા તો હાલો હાલ હવે સમાધાન કરવું પડશે ને, આ તો હવે પછી મારા પેલા ફેર લડાઈ ના.
આ વાયર બાળ દો.
હા રોડો. એટલે સંજુભાઈ શું છે તમારે આખો દાડી તમે યાર હવે કોમ કરવા દેતા છો નહીં.
આવો મક્ષીબા, આવો ના આવો આવો
ફુલાભાઈ હા
આવો મક્ષીબા, આવો.
આવો કેશુભા,
ઓય ઓય
જમ જમો શાંતિ.
આવો
આવો કેશાબા આવો.
ઓ ખુલાબા
બે બે
બે બે ફુલાબા બે
મંદી બેટા
પેલી સાઈડ પેલી સાઈડ બે
બે સંજીબા, બે બે
સંજુભાઈ બે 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 બે
પેલી સાઈડ બે.
બેહો બેહો.
બે ભાઈ
હા બેહો.
શું હતું ફૂલભાઈ કહો?
આ કીધું પેલો ઝઘડો છે તો બંકાનો, તે અમે માફી માંગવા આવ્યા હતા,
હા આ તો તમે તાર પેલા હાકર ના તોડાવતા હોય તો તારી
પણ હવે એમાં કેવું હતું, ભૂલ થઈ ગઈ થઈ ગઈ હવે,
બસ તમે તાર હવે ગામમાં જેટલા હાકર તોડાયા તમે આમ આમ કરી કરીને તો
પણ હવે મારી આદત પડી તે
તમારી આદત પડે.
તારો બંકો ચર્ચેલો છે એ તો સારું કરી છોડી નહીં પૂરું કાલે.
તમારા છોકરાને કોઈક હાકું તોડાવશે શું કરશો?
પણ હવે આજ પછી નહીં કરું.
આ તો તમારે થોડી વાર રાખવી પડે. તો સંજુભાઈ છોકરો થોડો ખરાબ છે મારો બેટો.
હા એ તો ખબર મારો બેટો હવે સોડી તો વાજી તું.
તો મગજ નો હટેલો છે તો સારું કર્યું કાલ છોડી નહીં પૂરું.
હા તો તમે માફી માંગો ફરી હેડો.
માફી હવે તમે કોઈ એની માગું, હું તો માફી તો માગવા આવ્યો.
તો સજા કોઈ કરવી પડશે સંજુભા.
સજા તો શું કરશો હવે
તો આ તો એમણે નહીં સુધરી જાય ને, તો ફેરે કોઈક ગામમાં હાકું તોડાવશે.
ના ના હવે ભૂલ થઈ ગઈ, હવે એવું ના કરું મક્ષીબા કદી.
હા તો હવે કઈ હાકું તોડાવશો?
ના ના નહીં તોડાવ,
હા તો સંજુભાઈ શું કરું છો કહો હવે?
હું માફી માગું ભાઈ.
તમે કોઈ એમ?
કે છે તમે તો કોક કહો હોય.
તો એક કામ કરો, બંકર હક કરો નાખો અહીંયા કરો
હા હાગુ તો ચો કરાવશે યાર.
કરાવશે કોઈક જગ્યાએ તો
આ તો હાગુ ના કરાવે યાર, હવે હાગુ તોડાવે એટલે હાગુ કરાવી જ ના.
ના
માર કાન તો હગું જ
તોડાઈ.
ના હવે મારો બંકો છો ઓટો ફરતો હવે નહીં કોઈ હકો કરાવે જ નહીં હવે.
નહીં, નકે કરાવો.
એવું છે?
ઓય
હા તો તમે તમારી રીતે તો આવે એટલે કરજો.
હા એ તો વાંધો નહીં, તો આવશે તો કરશો.
હું તો કેશાબા આગું કરો, પણ મારો છોકરો કુંવારો.
હા તો પેલા બંકા હમણાં આવો બંકા,
શું છે?
તમે હમણાં આવો, માફી માંગવા આવ્યા ઘરે.
માફી માંગવા તો આવો તો મન તો એક ધાર્યું છોડવા દે તો માફી માગી લ્યું.
અરે હવે ધાર્યું ના છોડવાનું હોય બુડા.
સંજુબા તમે કેવો તાર તમારો બંકો મોન છે,
ના ધાર્યું નહીં છોડવું, તમે પાણી પાવો એટલે બધું સમાધાન થઈ
સંજુભાઈ તમે કોક કહો.
એક જ ધાર્યું છોડવા લેવા ફૂલાન ખાલી બસ સુધરી જાય હું તરત.
જાય. એ તમે પાણી પાવો એટલે બધું સમાધાન થઈ જાય. હડો હવે
પાણી નહીં પાવું, આ દવાની બાટલી પાવું.
ના ના
દવા બાટલો નહીં પાવે, પાણી પાવો તમે સોના માના.
પોણી લાવો હાલો પોણી.
આવો નવો કરશે તો હજી કુંવારો રહેવો.
કેવી રીતના પાણી પાવું? આવા આવા અમારે હગે તોડાવી એને પાણી પાવાનો હોય?
આવો નવો કરશે તો હજી કુંવારો રહેવો પાછા.
બેટા હમણાં જ.
આ હટ પાણી લાવો, બધું સમાધાન થઈ જાય. હડો ઓવે
હાલો હવે ઝઘડા ના કરવાના હોય.
તમારા બંકા સમજાવો હવે, ભૂલ
હવે તો હવે
હા એ તો હવે સમજાય.
થઈ ગઈ છે.
તમે ફુલાબા તમે હવે થોડી ધ્યાન રાખજો.
અને હવે તમારે ધ્યાન રાખવાનું.
ના ના હવે કદી ભૂલ ના કરો, હવે ભૂલ થઈ ગઈ થઈ.
હવે કોકનું થતું હોય ને તો આપણે એમ કે
હવે તમે હગે તોડાવતા ના આવી રીતના.
ના ના હવે હવે કદી ના તોડાવું.
બોધી બોધી મોટી લાખની તો હા આ
હા એ તો હવે હું સમજી ગયો, મને ખબર પડી હવે ગામમાં ના તોડાવું, ચો તોડાવું.
હા તો ગામમાં તાર હગું તોડાવ શું થાય?
તો હવે સમાધાન થઈ જાય હવે.
તો પાણી પી લો એટલે સમાધાન થઈ જાય હો.
આ બંકો
ના ના, ઓના ઉપરથી મને જાણવા પડ્યું કે ગોમમાં હોય કે ચો હોય હગું ના તોડા કોઈ રીતે કોઈ.
હા, એ તો તારે બધાને બાપડા નાલ ચમચમ થાય તો વેટા તો હોય છે.
આ મગજીબાન પોણી પાવું ભરું, પણ આ ફૂલાઈને માર નહીં પાવું.
પણ આ તો મજાક કરવાની ટેવ હતી ટેટથી.
લો
અલ્યા હવે
લા તું પાય સોનમનો
મગજીબા તમે પીવો ભરું, કજી પાવું નહીં.
બંકા ભૂલ થઈ ગઈ, ભૂલ.
આ ભૂલ થઈ ગયા.
સોનમનો પાય હવે પાણી, હવે પાણી પાવું પડશે.
હાગુ મારું, હાગુ મારું તોડાયું છે ને.
બંકો બંકો હાલે તો પાણી પીવું.
ના પાણી પાય હવે.
લો હવે પોણી તમારે આલું.
હા બંકા,
હવે માફ કરી દીધો. હવે બીજી વખત કોઈનું હાગુ તોડાવતા ના આવી રીતના.
ના ના ભૂલ થઈ નહીં.
ફૂલે હવે ધ્યાન રાખજો.
ઓય હવે ધોન રાખજો.
લે લે બેટા પાણી.
તો તમે તો તમારો છોકરો બે, આ તમારો છોકરો ઝાલ્યો નતો રહેતો એ દાડે.
હવે એટલે તમે ઝાલ્યા નતા રહેતા, એ ઝાલ્યો નતો રહેતો. હવે શું કરવાનું કહો? હવે છોકરા તો હવે ઝાલ્યા રહી.
પણ હવે ભૂલ થઈ ગઈ, હવે માફ કરી દો ને હવે.
હારું તો હવે માફ કરે, પણ હવે કોઈનો હગો ના તોડાવતા હો.
હા, આજ પછી ભૂલ નહીં. ના ના, આ કોઈનું હગું નહીં તોડાવું.
ઓય હાલ તો બાપડા કેમ કેમ કઈ વેટાતા હોય છે.
મગજીબા તમે ઠપકો આલો હોય એનો.
ઠપકો તો હું તો આલ્યો જેટલો એને ઘેર ગયો તો જેટલો ઠપકો આલ્યો તો.
એ તો આ તમે કીધું એ બધું હું અભળી લીધું. હવે આજ પછી આવી ભૂલ નહીં થાય.
હા ઓબળતો આ કોને ઓબળો ના કોને ગાડી ના નાખતા.
હું તમારે બે બે ની માફી માંગુ, આજ પછી આવું કોઈ દાડો નહીં થાય.
હારું હારું લે, હવે કોઈ માફી માંગવી નહીં.
લડો સંજયસિંહ, હવે મારે નીકળવું છે, મારે ટોટો
ના ના, માફી માંગુ મારી, માફ કરજો સંજુભા.
ના ના કોઈ માગવું નહીં, માફી નહીં માગવી.
એટલે
બંકા માફ કરજો,
ના ના
હળો તમે બેહો તાણ હવે.
હવે મારી ભૂલ નહીં થાય.
ના, હાથ કોઈ નહીં, કોઈ હાથ નહીં તો નહીં જોડાવા, પણ હવે તમે આવું કર્યું હતું એટલે પછી હું એ શું
હારું હળો તાન.
પણ મારી આદત હતી બંકા એટલે કર્યું, પણ હવે જ જાણવા મળ્યું કે હું કોઈ દાડો આવું નહીં.
કરું કહો. બસ હવે આ બીજો
બંકા મારા બાપાને કોઈ ખબર નહીં પડે.
હળો હવે
હળો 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 લે હળો કેશાબા, હળો
હળો બંકા આપણે
લો હલો તાણે આવજો હવે.
હળો, હમણાં નીકળી જાઓ હળો.
આપણે ધંધે લાગો. હળો હવે
કેશાબા, આ મારો બડા હવે છે ને બંકો મારો બડો ખરો ખરાબ છે પાછો.
આપણા રેડા આમાં ઓટો મારતા તો
હારું હારું
હવે તો હવે આપણે આપણે આખો દાડો પેલું ના કરવાનું હોય.
બંકા આપણા રેડા આમાં ઓટો મારતા હળો હવે.
હારું તો એ હારું હારું અમે
હળો તો હવે આગળ હસી તાણી તમે બેઠા હો હવે.
એ હારું હારું જ છે. પણ ફૂલાઈને તો હવે માફી મગાઈ ગઈ. એમ તો બંકો જમ જમ નથી લ્યા. આ બંકાને હાગુ તોડાવી તું ખબર પડી છે એને. હવે હવે તો બંકા આપણા બંકાનું હાગુ તોડાયું એટલે ખબર પડી ગઈ છે એ નહીં. જય માતાજી મિત્રો, આ વિડીયો મનોરંજન માટે હતો અને આવું કોઈને કરવું નહીં. અને આપણી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હા મારો બનાસકોઠો.